સિહોર પાસેના રંડોળા, બુઢણા, ટાળા અને અગિયારીના રોડનું કામ શરૂ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી આપવામાં આવી.
જય હિન્દ, જય ભારત. ચોવીસ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજે ટાણાથી ખોખરાવાળો જે રોડ છે, બુઢણાવાળો રોડ, એનું ખાતમુહૂર્ત માન્ય શ્રી ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાએ કરેલું, પણ આજ દિન સુધી હજી એ રોડ બન્યો નથી અને બિસ્માર હાલતમાં ખૂબ ભયંકર રોડ છે. ત્યાં રોડ ન હોય ને એવું સ્થળ થઈ ગયું છે. અને ત્યાં નજીકનું ગામ ટાણા છે, મોટું ગામ, ત્યાં સત્તર અઢાર ગામનું અટાણું છે અને આ રોડ ખૂબ ભયંકર રીતે ખૂબ ભયંકર છે. મગરમચ્છના પીઠ જેવો રોડ છે. આ ચાર ચાર મહિનાના વાણા વાયા છે છતાંય રોડ નથી બન્યો, ખાતમુહૂર્ત થયા છે. આપ જોઈ રહ્યા છો કે આ સિહોરની નવનાથની ધરતી ને આ ધરતીને, આ ભોળી જનતાને આ શાસન કરતી સરકારો રોજ નવી નવી ચોકલેટો આપે છે. જે જૂના કામ છે પૂરા નથી કરતા અને નવા કામના વર્ક ઓર્ડરો કાઢીને આપે છે. જનતાને મૂર્ખ બનાવે છે. ચૂંટણીના સમયે મત લેવા માટે પોતાને જે તારીખના વર્ક ઓર્ડર કાઢી આપે અને સોશિયલ મીડિયાના આધારે રવાના કરે છે કે અમે સિહોરને આવડો મોટો ફાયદો કરાવશું, આ ફાયદો કરાવશું. જૂનું જે આપ્યું છે સિહોરના ગ્રામ્ય વિસ્તારને એ એ પદ તો પૂરું કરો. જે તમે ચાર ચાર મહિનાના વાણા વાયા છે છતાંય તમે હજી રોડના કામ ચાલુ નથી થયા, ખાતમુહૂર્ત કરીને વયા ગયા છો. ધારાસભ્ય શ્રી ખાતમુહૂર્ત કર્યા છે, એ કામ પૂરા નથી થયા. ત્યાં એના કાર્યકર્તાઓ નવા નવા વર્ક ઓર્ડરની કાંઈ પણ સોશિયલ મીડિયાની અંદર મૂકી રહ્યા છે. આ નવનાથની ધરતી, ભાવેણાની ધરતી, સિહોરની ભોળી જનતાને ક્યાં સુધી આ સરકાર હેરાન કરશે? અને સિહોરની જનતાએ પણ જાગવું પડશે કે આ લોકો ખોટી રીતે જે આપણને તાઇફાને વાયદા કરે છે એને વળતો જવાબ દેવાનો સમય આવી ગયો છે. આ નજીકની ચૂંટણીઓ છે, એમાં આપણે સૌ સિહોરની જનતાએ, ભોળી જનતાએ એમને જવાબ દેવો પડે વોટથી, તો જ અમને ખબર પડશે કે તાઇફાઓ બંધ કરવા જોઈએ. અમારા દબંગ દબંગ વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી ભોજરાજસિંહે આજે પત્ર વ્યવહાર કરીને જાણ કરી છે કે ટૂંક સમયની અંદર, આઠ દિવસની અંદર જો આ ખાતમુહૂર્ત કર્યું છે, રોડનું કામ શરૂ કરવામાં નહીં આવે તો ત્યાં પૂતળા દહનનો કાર્યક્રમ થશે, રસ્તા રોકો આંદોલન થશે. ગાંધી સીધા માર્ગે આંદોલન કરવાની અમે હવે ના પાડેલ છે કે ગાંધી સીધા માર્ગે આંદોલન કરવાની કોઈ જરૂર નથી. હવે તો શહીદ ભગતસિંહના માર્ગ અપનાવવા પડશે, તો જ આ જનતાને, આ સરકારને ખબર પડશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગુરુ.